રૂપાલાની ટિકિટ રદ કરો.
બસ બસ, બધા અહીંયા જો, બધાને અંદર નથી જવાનું. આવે છે, પાંચ જ લેશે, પાંચ લેડીઝ અંદર ખાલી.
અમે જામનગર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ ઘણા સમયથી જોઈ રહ્યા છો, અલગ અલગ જિલ્લા, તાલુકા લેવલે અને હવે તો ગામડામાં પણ ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ફક્ત એક જ બાબત માટે કે રૂપાલાને રાજકોટથી હટાવો. અમારી એક જ માંગણી છે. ઘણા સમયથી અમે એક જ વાત પકડીને બેઠા છીએ અને એક જ વાત આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પણ મને એવું લાગે છે કે આપને કાંઈ ફરક નથી પડતો. આપ સતત રાજપૂત સમાજની લાગણીઓને દુભાવી રહ્યા છો કે એ સમાજ કે જે સતત તમારી સાથે રહ્યો છે, તમારા માટે ઘણું કામ કર્યું છે અને હિન્દુત્વ માટે તમારા સાથે સંકળાયેલો છે. ખૂબ તમે રાજપૂત સમાજે ખૂબ આપ્યું છે તમારી સાથે કામ કરીને, પણ મને એવું લાગે છે કે કદાચ તમે કામની કદર નથી કરી રહ્યા અને અમારી લાગણીઓ દિવસે ને દિવસે તમે દુભાવી રહ્યા છો. તો હવે અમે એવું લાગે છે કે અમે બહુ શાંતિથી વાત કરી લીધી, હવે તમને રિક્વેસ્ટ પણ ઘણી કરી લીધી, પણ હવે અમે ધીમે ધીમે અમારું જે ખુમારી છે, ક્ષત્રિય તરીકે જે ખુમારી હોય છે, બતાવવાનો સમય આવી ગયો છે, જે હવે અમે તમને બતાવશું.
રૂપાલા ટિકિટ ના દેવી તો આપના અન્ય આગલી
અમારા રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમારા આ જ રીતે આંદોલનો ચાલુ રહેશે. આપ ખબર છે, આપ ગુજરાતમાંથી બધેથી વિરોધ છે અને હવે તો અમારા જે બહારથી બહાર છે, રાજસ્થાન, એમપી, યુપીના ભાઈઓ પણ રાજકોટમાં આવશે.
રૂપાલાએ આજે અમદાવાદ એરપોર્ટ પર ઉતરીને એમ કીધું કે ઘણા ક્ષત્રિય આગેવાનોનો પણ મને સમર્થન છે, શું કહેશો?
હા, એ એમના ભાજપ અમારા જે કૃષ્ણકુમારસિંહજીના પુત્રએ કીધું છે કે ભાઈ એ ભાજપના નેતા છે, તો ચોક્કસપણે ભાજપના નેતા એમની શરૂઆતથી એમની સાથે છે. અમે વિરોધ નોંધાવ્યો ત્યારે પણ અમારી સાથે નહોતા, તો અમને એનો કોઈ અફસોસ પણ નથી. આપ જોઈ શકો છો બારે આજ કેટલી હજારોની સંખ્યામાં ક્ષત્રિયણીઓ હાજર રહી છે, હજારોની સંખ્યામાં ભાઈઓ પણ અહીંયા આવ્યા છે. તો આ સમાજ છે, નહીં કે ભાજપમાં
મહિનામાં બધા મહિલાઓને રૂબરૂમાં નિવેદન આપો, નીચે નિવેદન આપો તમે બધાની હાજરીમાં.
નહીં કે 4-5 જણાથી, નહીં કે 4-5 જણાથી કે 5-10 જણાથી સમાજ બને છે. 5-10 જણાથી સમાજ નથી બનતો. આ અવાજ છે એનાથી સમાજ બને છે અને સમાજ આ જ અવાજ સાથે આગળ વધશે.
મારું નામ વર્ષાબા જાડેજા છે. હું એક ક્ષત્રાણી છું અને લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા કે જેઓ સ્ટેજ ઉપર જઈને અભદ્ર ભાષા, અભદ્ર ટિપ્પણી જે કરી છે અમારા ક્ષત્રાણીઓના આન બાન ને શાન વિરુદ્ધમાં, તો એ બસ અમને એનો જ વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીથી અમે તો હું પોતે પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા હતી. ઘણા વર્ષો સુધી મેં ભારતીય જનતા પાર્ટીનું નિસ્વાર્થપણે કામ કર્યું છે, પણ છતાં આજે જ્યારે અમારી અસ્મિતા ઉપર ઠેસ લાગી છે ત્યારે અમે અમારી અસ્મિતાના અમારા સ્વમાન ખાતર આજે વિરોધ દર્શાવીએ છીએ. તો આટલી બધી પહોળી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો ક્ષત્રાણીઓ અમારી સાથે આ હાજર રહી છે, તો અમે કયા રીઝન માટે અત્યારે અમે સાથે છીએ? માત્ર અમારી અસ્મિતા, અમારા ગૌરવ માટે. તો એના માટે એક પરસોત્તમભાઈ રૂપાલાની એક ટિકિટ રદ કરવાની વાત થઈ છે. હા, પરસોત્તમભાઈ રૂપાલાએ માફી માંગી છે, પણ એ માફી પણ એક રાજકીય ઢબે માંગવામાં આવી છે, એટલા માટે એ સરકારને માન્ય, ક્ષત્રિય સમાજને માન્ય નથી. તો આથી અમે અહીંયા બહોળી સંખ્યામાં ભેગા થયા છીએ અને મારી એક જ માંગ છે કે રૂપાલા ની ટિકિટ રદ થાય. જ્યારે 22 લાખ રાજપૂતો એક સાઈડ છે અને બધાની એક જ માંગ છે, ત્યારે એની સામે એક રૂપાલાની ટિકિટ રદ થઈ કેમ નથી શકતી? અમારી પણ કંઈક તો આશા હશે ને. ક્ષત્રિય સમાજે આટલા વર્ષોથી વોટ આપ્યા છે અને તન મન ધનથી સ્વાર્થ, નિઃસ્વાર્થ સેવા કરી છે ભારતીય જનતા પાર્ટીને જ્યારે પણ ઇલેક્શન હોય છે ત્યારે. અને હાલ પણ અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં જામનગર શહેરમાં પૂનમબેન ત્રીજી વાર રિપીટ થયા છે, તો પૂનમબેનની સાથે અમારા રાજકીય આગેવાનો પણ ઘણી મોટી સંખ્યામાં હોય છે. તો અમને પણ એવી આશા હોય જ ને કે અમે સરકાર વતી એક અને એક જ માંગણી અત્યારે કરી રહ્યા છીએ કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય.
જય ભવાની! હું અહીંથી.
જય માતાજી. મારું નામ પરમાર વેદિતાબા જીતેન્દ્રસિંહ છે. અત્યારે અમે અહીંયા ક્ષત્રિયાણી છીએ, બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા. એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી. દરબારોએ હંમેશા બીજાની બેટીની રક્ષા માટે, ન્યાય માટે હંમેશા યુદ્ધ મેદાનમાં લડ્યા છે. યુદ્ધ મેદાનમાં જવા પહેલાં એને એ નહોતી ખબર કે કઈ કાસ્ટની બેટી માટે લડવા જાય છે. એ હંમેશા યુદ્ધ મેદાનમાં લડવા ગયા છે બીજાની બેટી માટે. અને રોટીની સવાલ રહ્યો તો પોતાની રોટી વારીને, પોતાની રોટીની પરવા કર્યા વગર બીજાની રોટી માટે લડ્યા છે. એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં. અત્યારે જો એક ટિકિટનો સવાલ છે તો ટિકિટ નથી દઈ શકતા અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે એક પણ પ્રશ્ન કર્યા વગર. તો હવે તમને રૂપાલાભાઈ શરમ આવી જોઈએ. આટલા બધા વિરોધ થાય છે ને, હવે તમારે ન લડવું જોઈએ. જય માતાજી.
વાહ.
રૂપાલા વિરોધ અમે એને ભાજપ.
એક જ મિનિટ, અહીં આવતો. તમે સાંભળજો, હવે સાંભળજો. અપાત બધાને લેવડાવો. ઊભા રહી જાઓ તમે.